તો મિત્રો, આજે અમે પાછો એક વિડીયો લઈને આવી ગયા છીએ અને મારી સાથે છે મારા બે મિત્ર જગદીશભાઈ અને જીગાભાઈ અને હું છું Gautam Rathod. આજે આપણે તમારા માટે વિડીયો લેવા છે, પણ શું કરશું એ અમને પણ ખબર નથી. આજે આ જંગલ વિસ્તારમાં આવી ગયા છીએ, હવે જે કરીએ એ આગળ જઈને જોવું. હાલો આપણી સાથે આવી જાઓ, ફૂલ મોજમાં
તડકો પણ વધારે છે અને થોડીક ગરમી પણ છે. હાલો તો હાલો.
આવી જાઓ.
આ કાકાનું ધ્યાન રાખજો, કોઈને કાંટા લાગે નહીં.
તું કોઈને નહીં લાગે, તું આવતો રહે. તડકો છે યાર, શું કરીશું?
તડકો છે તો અહીંયા આપણે નાવાનું સ્વિમિંગ પુલ છે આગળ.
હા યાર, સ્વિમિંગ પુલમાં અત્યારે
હા, દેખો કોકના સંપલ પડ્યા.
તું તો ફરકા છે હાલતા હાલતા.
હા, સંપલ તો છે.
સંપલ છે ભાઈ, થોડો ફરક છે.
આમાં નાવું હોય તો હું હાઈટમના ઘઈટા છે.
લગતા તો કુછ એસા હી હે.
હવે આપણે કટોલા ગોતી લઈએ થોડાક તો મેળ આવી જાય, હાઈટમના થઈ જાય.
એટલે હાઈટમ ના છે, કટોલા છે, હાઈટમ ના ના થાય.
એટલે હાઈટમમાં ક્યાં કટોલા હોય ક્યાંય?
અટાણે કટોલાના ભાવ તો જો 200 રૂપિયા કિલાના છે.
પછી હાઈટમમાં કટોલા તું કરે હું કેટલા નથી ખાવા તારે?
આમાં વેચી નાખીએ તો થઈ જાય હાઈટમના. જુગાર તો રમવો જો હે ને.
જુગાર કટોલા લઈને થઈ ગયા.
જવા દે,
દુર્ગા ના રમાય એલા.
પાકી ગયા.
આને તો એટલે કટોલા ની કેરી અહીંયા આગળ.
એટલે આમ આમ હાલની હવે. હાલે.
કટોલા લેવા ગયો તો કટોલી લઈને આવ્યો, એવડી કટોલી ગોતી એને.
હા, વાં વેલો છે દેખાય.
એવડી એવડી કટોલી લઈને ભેગા હવે. હાલ આમ.
અરે નદી તો આમ છે, તું ક્યાં એમ રોજ
હાય કે આમ જવાય એવું છે.
એ વાં વેલો છે હાય.
ઓલો આમ જાય, તું આમ જા, હું બાબા ઠેકીને જાઉં.
હા તો હાલ હાલ હાલ.
હું કે તો ને ચાલુ લે કે હવે હું કમન કે
ચાલુ. ભલે નહીં, રેન્ડમ હાલ છે, એ તો મસ્ત લાગે.
એમ રેન્ડમ કેમ હાલે? આ વ્લોગ બનાવવા આવ્યા ને આવા વિડીયો ઉતારી દે એમને. આ અમારો કેમેરામેન છે એમ.
કપાઈ કપાઈ જાય.
હા તો 150 રૂપિયા, બીજું તો કઈ જાદુ તો ના કરી દઈ. જો અમારા જિજ્ઞેશભાઈ કઈક બતાવે, જોવું
શું છે?
હા, ગમે તે અહીંયા કઈક ઉતારે જ છે અથવા તો આ કદાચ ચૂલા જેવું કઈક.
ठीक है, ठीक है,
તને શું લાગે?
અહીંયા ભોપા રહેતા હશે મને લાગે.
ठीक है, समझ गया,
અહીંયા ભોપા હશે ને એને જ અહીંયા ચૂલો બનાવ્યો.
समझ गया,
હા, છે ને પેડા બનાવેલ છે આની માટે.
ठीक है।
અહીંયા દૂધ ગરમ કર્યું,
આયા દૂધ ફરી ગયો પેલા બનાવે.
દૂધ ગરમ કરીને પેડા બનાવેલ છે. આ જો ચૂલો ચૂલો
બકરાના દૂધનું માવો માવો.
સરસ. માવો હવે ઓલો કાશી પાત્રી વાળો ને
આવો બનાવ્યું છે. હા,
ઘડીક વાર અહીંયા આરામ કરવો હોય તો કરીએ આપણે.
છત્રી છત્રી છે, છત્રી.
આ તારે પણ અહીંયા આરામ કરી. અહીંયા સરસ છાંયો
તું એલા ઘેરે આરામ કરીને નથી આવ્યો?
આમાં અટાણ ગંદકી હોય.
આ તો બે બેહી ગયા જઈને કોકના કારણે આવ્યો એવી રીતના બેહી ગયા બે.
આ લાઈને ગંદી પતા લે.
અહીંયા તો જો પણ
હા, હું છે
શું છે ને લીલ પપ્પુ છે ઈ ને પાછો કે અહીંયા તો લીલ પપ્પુ બતાવી.
તો ગાયનું ભેંસનું ખાતર છે, ખાતર.
કઈ
આ તો લઈ ગયા ખેતરમાં નાખી દીધી.
કઈ ગયો એમાં કઈ વાંધો
અહીંયા લાગે તો અમે અહીંયા ને અહીંયા ભેંસું ખાતર કરે ને અહીંયા ને અહીંયા ખાઈ પાછું.
થોડો જ થાય છે અહીંયા કાપી.
ના. ના, તો છે એવો
આ પાછો હું કે
થાય એમાં જીવડાય છે
જીવડે છે. હા, એટલે હા.
તો ભાઈ આવા ગંધર્વ વેળા કરવો તો મારા તમારે ભેગું નથી બેહવું. હાલો
હા, ખરે યहीं रुकने वाला है।
હાલો દોસ્તો, અમે જંગલની અંદર મોજ કરીને પાછા આવતા રહ્યા. આપણો વ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક કરજો ને અને વિડીયોને સબસ્ક્રાઈબ.
और विद्या मैन को दिखावे है, विद्या मैन ભરત.